ઝઘડિયા જીઆઈડીસીમાં કંપનીઓનું પ્રદૂષિત પાણી લઈ જતી પાઇપલાઇનમાં ફીણ સાથે પાણી લીકેજ થતા ચકચાર. જીઆઈડીસીની કેટલીક કંપનીઓમાં ઝેરી કેમિકલ્સ પણ ઉત્પન્ન થાય છે ત્યારે ફીણ સાથે નીકળતા પાણીને સહજ ન ગણી શકાય. વિગતે વાત કરીએ તો ભરૂચ જિલ્લાના ઝઘડિયા ખાતેની જીઆઈડીસીની વિવિધ કંપનીઓ દ્વારા અવારનવાર પ્રદૂષિત પાણી ખુલ્લામાં છોડવાની ઘટનાઓ બનતી હોય છે. જીઆઈડીસીની વિવિધ કંપનીઓના કેમિકલયુક્ત પાણીને લઈ જવા પાઇપલાઇન બનાવેલી છે, જે પાઇપલાઇન દ્વારા કંપનીઓનું કેમિકલયુક્ત પાણી વહન કરાતું હોય છે. દરમિયાન આજરોજ જીઆઈડીસીની કંપનીઓનું કેમિકલયુક્ત પ્રદૂષિત પાણીનું વહન કરતી પાઇપલાઇનમાંથી ફીણ સાથે પ્રદૂષિત પાણી નીકળતું જોવા મળ્યું હતું. આ અંગે જીઆઈડીસી સત્તાવાળાઓનો સંપર્ક કરવા છતાં કોઈ વ્યવસ્થિત માહિતી મળી શકી નથી. ઝઘડિયા જીઆઈડીસીમાં પોલીસ મથક નજીકના વિસ્તારમાંથી પસાર થતી આ પાઇપલાઇનમાંથી ફીણ સાથે કેમિકલયુક્ત પાણી બહાર ફેલાતું જોવા મળ્યું હતું. જીઆઈડીસી સત્તાવાળાઓ દ્વારા આવી બાબતોમાં ઢાંક પીછોડો કરતો હોવાની વ્યાપક લોકબૂમો ઉઠવા પામી છે. ઉલ્લેખનીય છે કે જીઆઈડીસીમાં કાર્યરત વિવિધ કેમિકલ કંપનીઓ દ્વારા અવારનવાર પ્રદૂષિત પાણી જાહેરમાં છોડવાના બનાવ હવે સામાન્ય બની ગયા છે, ત્યારે જીઆઈડીસીની કંપનીઓનું પ્રદૂષિત પાણી લઈ જતી પાઇપલાઇનમાંથી ફીણ સાથે પાણી નીકળતું જણાતા જીઆઈડીસી પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. નોંધનીય છે કે જીઆઈડીસીમાં કેમિકલનું ઉત્પાદન કરતી ઘણી કંપનીઓ કાર્યરત છે અને કંપનીઓ દ્વારા ઉપયોગમાં લેવાતા અને ઉત્પાદન ઉત્પન્ન થતા કેમિકલમાં ઘણા ઝેરી અને જીવસૃષ્ટિને નુકસાન કરે તેવા હોય છે, ત્યારે કંપનીઓના વેસ્ટ પાણીનું વહન કરતી પાઇપલાઇનમાંથી ફીણ સાથે પ્રદૂષિત પાણી બહાર આવે તે બાબત સામાન્ય તો ન જ ગણાય. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.